અમને તમને જણાવતા આનંદ થાય છે કે અમદાવાદના લોકો તેમના મિત્રો, બહેનો અને તેમના સંબંધીઓને તેમના અનુભવ અને રસપ્રદ રહસ્યો શેર કરી રહ્યા છે. તેઓ જણાવતા આનંદ અનુભવે છે કે તેમને તેમના અનિચ્છનીય ખર્ચાઓ પર અંકુશ રાખવાનો ઉકેલ મળ્યો છે. તેઓ ખુશ છે અને હળવાશ અનુભવે છે. ગ્રાહકોએ અમદાવાદમાં ગુણવત્તાયુક્ત અને સમયસર પાણીની ટાંકીની સફાઈ સેવાઓનો અનુભવ કર્યો છે. શું પરિણામ છે? તેઓ ખૂબ ખુશ છે. ગુણવત્તાયુક્ત પાણીની ટાંકીની સફાઈને કારણે તેમનો તબીબી અનુભવ ઘટી ગયો છે. તેઓ સ્વાસ્થ્ય સમસ્યાઓથી મુક્ત છે. તેમની સંપત્તિનું જીવન વધ્યું છે. કૃપા કરીને એચડી સર્વિસીસ સેવાનો બુકિંગ નંબર સાચવવાની ખાતરી કરો. તેઓ ગુણવત્તાયુક્ત રસાયણો, મશીન, શ્રેષ્ઠ દેખરેખ પ્રક્રિયા અને તમામ વિડિયો શેર કરવા માટે હૃદય જીતનારી પારદર્શિતા સિસ્ટમનો ઉપયોગ કરે છે. અમને વિશ્વાસ છે કે જો કોઈ તેમની સેવાનો ઉપયોગ કરશે તો તેઓ સંતુષ્ટ થશે. અમે Google પર તેમના ગ્રાહકોના પ્રતિભાવો જોઈ શકીએ છીએ. Facebook, Instagram, YouTube, LinkedIn અને Twitter પર તેમની સાથે સંપર્કમાં રહો. તેઓ પાણીની ટાંકીની સફાઈની આગળની તારીખ માટે મફત રીમાઇન્ડર આપવાની સુવિધા પણ આપે છે. કૃપા કરીને તમારા મિત્રોને શેર કરો જેથી તેઓ પણ લાભ મેળવી શકે. જય હિન્દ.